સુરતમાં સંજીવ કુમાર ઓડિટોરિયમમાં સિવોહમ શીર્ષક હેઠળ સર્જન શ્રી એકેડમી ઓફ ભરતનાટ્યમ સંસ્થા દ્વારા નૃત્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં બસ્સો પચાસ જેટલા લોકોએ અદ્ભુત ભરતનાટ્યમ રજૂ કરી ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા સુરતમાં છેલ્લા અઠ્યાવીસ વર્ષથી ચાલતી સર્જન શ્રી એકેડમી ઓફ ભરતનાટ્યમ સંસ્થા દ્વારા વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી સુરતના સંજીવ કુમાર ઓડિટોરિયમમાં સિહ શીર્ષક હેઠળ નૃત્ય મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી સર્જન શ્રી ઓફ ભરતનાટ્યમ સંસ્થા દ્વારા યોજાયેલા વાર્ષિકોત્સવમાં એકેડમીના બસો પચાસ જેટલા લોકો અને બાળકોએ ભાગ લીધો હતો જેમાં ડાન્સરોએ ભરતનાટ્યમ નૃત્ય દ્વારા ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા આ વાર્ષિકોત્સવમાં ચાર વર્ષના નાના બાળકથી માંડી પચાસ વર્ષના આધેડ સહિતના લોકોએ ભરતનાટ્યમ કર્યું હતું આ સંસ્થા લીના જેમીન દ્વારા ચલાવવામાં આવે છે ભરતનાટ્યમ અથવા ભારતનાટ્યમ એ તમિલનાડુ ક્ષેત્રમાં ઉદ્ગમ પામેલ એક શાસ્ત્રીય નૃત્ય શૈલી છે ભરતનાટ્યમ સાથે મોટા ભાગે શાસ્ત્રીય સંગીત સંલગ્ન હોય છે આ નૃત્યને તેની પ્રેરણા પ્રાચીન ચિદમ્બરમના મંદિરના શિલ્પો પરથી મળે છે ભરતનાટ્યમ એ શબ્દ ભાવ રાગ તાલ અને નાટ્ય શાસ્ત્રીય સંગીત નાટિકા પરથી ઉતરી આવ્યો છે આજે તે સૌથી પ્રખ્યાત અને સૌથી વધુ પ્રસ્તુત થતી નૃત્ય શૈલી છે અને સમગ્ર વિશ્વમાં ઘણા નર્તકો તેને કરે છે એનેસ્લાઇક્લોપેડિયા બ્રિટાનિકા એ ભરતનાટ્યમને ભારતના નૃત્યનું સંસ્કૃત વર્ણન કહે છે સુરતમાં સર્જન શ્રી એકેડેમી ઓફ ભરતનાટ્યમ સંસ્થાની અલગ અલગ વિસ્તારોમાં બ્રાન્ચ આવેલી છે જ્યાં લોકો ભરતનાટ્યમની તાલીમ મેળવે છે અત્યાર સુધીમાં અલગ અલગ બ્રાન્ચિસમાં ચાર હજાર જેટલા લોકોએ આ સંસ્થામાંથી ભરતનાટ્યમની તાલીમ મેળવી લીધી છે મારું નામ લીના જેમીન પનન છે આજે હું અને મારા હસબન્ડ બંને ભરતનાટ્યમ ડાન્સર છીએ અને અમારી સંસ્થા સર્જનશ્રી એકેડમી ઓફ ભરતનાટ્યમ તરફથી અમારા વાર્ષિકોત્સવનું આયોજન થઈ રહ્યું છે જે સંજીવકુમાર ઓડિટોરિયમમાં અત્યારે ચાલુ છે અઢીસો બાળકોએ ભાગ લીધો છે આમાં અને છેલ્લા ચાર પાંચ મહિનાથી અમે થોડી થોડી કરી અને બાળકોને પ્રેક્ટિસ કરી કરાવી રહ્યા છીએ જેથી કરીને અમે બહુ સારી રીતે અને બહુ સરસ પરફોર્મન્સ આપી શકીએ આમાં ચાર વર્ષથી લઈ અને છેતાલીસ થી પચાસ વર્ષ સુધીના બધા બાળકો અને બહેનો તથા મમ્મીઓ પણ ભાગ લીધો છે આપણી સંસ્થા વરાછા કરતાર ગામ હની પાર્ક અડાજણ અને પાલનપુર પાટિયામાં ચાલે છે અમારી સંસ્થાનું જે મેઇન બ્રાન્ચ છે હની પાર્ક સત્તાવીસ પ્રતિક રો હાઉસ ત્યાં તમે અમારો સંપર્ક કરી શકો છો તથા અમારા ફોન નંબર છે ડબલ નાઇન સેવન એઇટ ત્રિપલ ફોર ફાઇવ ડબલ સિક્સ ઉપર તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો અમે સંસ્થા કેટલી છે તથા બાળકો છે આપણી સંસ્થા 28 વર્ષ જૂની છે અને અત્યાર સુધી 4000 કરતા પણ વધુ બાળકો તેમાં ભરતનાટ્યમની તાલીમ લઈ ચૂક્યા છે બ્યુરો રિપોર્ટ S24 ન્યૂઝ સુરત